બોલાવ ખાતે રૂપિયા ચૌદ કરોડના ખર્ચે નવ નવનિયમિત થનાર એસસી ડેપો વર્કશોપ અને ટાયર પ્લાન્ટનું રાજ્ય કક્ષાના મંત્રી ઈશ્વરસિંહ પટેલના હસ્તિક ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા ભરૂચ જિલ્લાના મુસાફરોની સુવિધામાં વધારો કરવા અને નિગમની કાર્યક્ષમતા વધારવા માટે બોલાવ ખાતે નવ નવનિયમિત થનાર એસસી ડેપો વર્કશોપ તથા અત્યાધુનિક ટાયર પ્લાન્ટનો ખાતમુહૂર્ત સમારોહ યોજાયો હતો રાજ્યમાં જળ સંપત્તિ મંત્રી ઈશ્વરસિંહ પટેલના હસ્તે બંને પ્રકલ્પનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમ બાદ આમોદ ખાતે નવનિર્મિત એસટી બસ સ્ટેશનનું લોકાર્પણ પણ કરવામાં આવ્યું હતું આ પ્રસંગે ભરૂચ નગર સેવા સદનના પ્રમુખ વિભૂતિ યાદવ જિલ્લા પંચાયતની કારોબારી સમિતિના ચેરમેન ધર્મેશભાઈ મિસ્ત્રી ભાજપના આગેવાન મારુતિ મારૂતિસિંહ અટોદરિયા પ્રાંત અધિકારી મનીષા મનાણી ડેપો મેનેજર વિશાલ છત્રીવાલા સહિતના અધિકારીઓ અને એસટી વિભાગના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા ભોલાવ ખાતે બનનાર રૂપિયા ચૌદ કરોડના ખર્ચે નવો ડેપો મુસાફરો માટે આધુનિક સુવિધાઓથી સજ્જ હશે અને બસોના જાળવણી માટે અદ્યતન વર્કશોપની સુવિધા મળશે ટાયર પ્લાન્ટ દ્વારા એસટી નિગમની બસો માટેના ટાયરોનું લોકલ લેવલે મેનેજમેન્ટ સુદ્રઢ બનશે જે નિગમ માટે આર્થિક અને કાર્યકારી રીતે ફાયદાકારક સાબિત થશે આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને આદરણીય ડેપ્યુટી મુખ્યમંત્રી શ્રી હરતભાઈ સંઘજીના અંદર ભરૂચ ભલાવ ખાતે વર્કશોપ અને ટાયર પ્રાંતનું આજે અહીંયા ખાતમુહૂર્ત થઈ રહ્યું છે એ ચૌદ કરોડ ચોત્રીસ લાખના ખર્ચે ટાયર પ્રાંત અને વર્કશોપ અહીંયા બની બનવાનો હોય ત્યારે સમગ્ર ગુજરાતની અંદર બસ ડેપો હોય જ્યાં જ્યાં ટાયરપનું કામ હોય આ તમામ કામગીરી આજે ગુજરાતની અંદર થઈ રહી છે ભૂતકાળમાં એસટી ડેપો હતા આજે એરપોર્ટની જેમ બસ સ્પોટ જેવા બની રહ્યા છે એવા સુરતમાં અમદાવાદમાં વડોદરામાં રાજકોટની અંદર આપણા ભરૂચની અંદર પણ ખૂબ સારું મજાનું એસટી ડેપો બન્યો છે આજે આની સાથે આમોર ખાતે પણ એસટી ડેપોનું ઉદઘાટન અહીંયા આ કાર્યક્રમ પતેથી ત્યાં જવાના છે અનેક વિવિધ કામો એ ગુજરાત સરકાર દ્વારા થઈ રહ્યા છે આવનારા દિવસોમાં જ્યાં જ્યાં પણ એસટી નિગમની અંદર જરૂર થશે ત્યાં ત્યાં આ કામગીરી થવાની છે ને આવનારા દિવસોમાં સવિશેષ સ્થાનથી વધુ કામગીરી ગુજરાત સરકાર દ્વારા થનાર છે इस वीडियो को लाइक કરે हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए